જોઈ શકો છો, મોટી સંખ્યામાં પરેવા આવી ગયા છે. એકદમ સ્પીડમાં જમવા મળ્યા છે, આપ જોઈ શકો છો. એકદમ મોટી સંખ્યામાં આવી ગયા છે પારેવા. મોટી સંખ્યામાં પારેવા આવી રહ્યા છે, આપ જોઈ શકો છો. જલ્દી જલ્દી ચણવા મળ્યા છે. જય સ્વામી. જો કષ્ટભંજન દેવનું મંદિર છે, ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલી મૂર્તિ છે આ. જેમ સારંગપુરમાં હનુમાનજી મહારાજની મૂર્તિ પધરાવી હતી ગોપાળાનંદ સ્વામીએ, એમ અહીંયા પણ ગોપાળાનંદ સ્વામીએ જ હનુમાનજી મહારાજની મૂર્તિ પધરાવેલી છે. ગામ ગોરડકા. જય કષ્ટભંજન દેવ. ગોરડકા ગામ છે. ગોપાળાનંદ સ્વામી હનુમાનજી મહારાજની મૂર્તિ પધરાવી છે, આપ જોઈ શકો છો, એના દર્શન કરી શકો છો. જેમ સારંગપુરમાં ગોપાળાનંદ સ્વામીએ મૂર્તિ પધરાવી હતી, એવી જ રીતે અહીંયા પણ પધરાવેલી છે ગોપાળાનંદ સ્વામીએ કષ્ટભંજન દેવની. અને ચલાલાના યાત્રિકો દર્શન કરી રહ્યા છે. મહુવા ગયા હતા સપ્તાહમાં, ખૂબ આનંદ ઉત્સવથી ખૂબ સપ્તાહ સાંભળીને બહુ આનંદ આવ્યો બધાને. અને હવે ઘેરે ચલાલા જઈ રહ્યા છે બધા. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું અશ્વિનભાઈ તમે ડેકોરેશન કર્યું છે. આમ જોઈને એમ થાય કે નહીં, વાહ અશ્વિનભાઈ વાહ, એમ આમ આમ થાય કે ગરવી રે ગુજરાતમાં પટેલ ભટ્ટ છે તમારો. વર્ષો ત્યાં ગીત ગાય ગવાય છે, પણ આજ તમે સાબિત કરી બતાડ્યું.
હવ
અશ્વિનભાઈ સાટોડી પર આ જળહળી રહ્યું છે અને ખૂબ આમ જે જોવે છે ને એ આમ બે ઘડી ઘડીક તો ઊભો રહી જાય છે. ખૂબ સરસ મજાનું ડેકોરેશન કર્યું અશ્વિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ. ખૂબ સરસ ડેકોરેશન આપ જોઈ શકો છો. અશ્વિનભાઈ કાછડિયાના છોકરાના લગ્ન છે, જોરદાર આયોજન ગોઠવેલ છે. જય સ્વામિનારાયણ.
જી મેથીની.
વાહ, આ તો નવો ધડાકો છે ને હમણાં તો બધું.
મસ્ત હમ મસ્ત મજાની ભાજી, રાઈ, જીરું, આ સાંજનો પ્રોગ્રામ છે. ભાજી ને બાજરાના રોટલા.
બરોબર, સાંજની રેસીપી છે ભાઈ આજ તો.
હા, મેથી કી ભાજી.
મેથી ડાયાબિટીસ વાળાને ખૂબ ઉપયોગી વાળી વસ્તુ થાય અને ડાયાબિટીસ વાળાને જે ગ્લાસમાં બે ચમચી પલાળી દે સાંજે અને સાંજે ચાવી જવાની, પી જવાનું પાણી, ખૂબ ફાયદો કરે. અને આ લીલી ભાજી પણ ફાયદો કરે છે મેથી.
હમ મસ્ત મજાની મેથીની ભાજી અને બાજરાના રોટલા.
મેથીનું શાક પણ એટલું જ શરીરમાં ફાયદો કરતું હોય, પણ હવે ધીમે ધીમે એ ઓછું ભાવવા માંડ્યું એટલે લોકો કંઈ કરતા નથી.
હમ
બાકી મેથીના શાક આવે, ચણાનું શાક ને એ બધું ઓરિજિનલ કહેવાય, અડદની દાળ ને એ બધી.
ચટણી, હળદર અને ધાણા જીરું અને ઉપર નિમક.
હમ હમ
સરસ મજાનો મસાલો થઈ ગયો છે ભાજીમાં. ચટણી, હળદર, ધાણા જીરું. મસ્ત મજાની ભાજી બનશે અને બાજરાના રોટલા. ભાજી ભરાય આખું લોયું પણ થોડીક થઈ જાય, ગળી જાય ને એટલે. સરસ મજાના રોટલાનો પ્રોગ્રામ છે.
મેથીની ભાજી ને બાજરાના રોટલા એ તો અસલ કાઠિયાવાડી ખાણું છે.
દેશી ખાણું. હવે દેશી ખાણા ઉપર આવી ગયા ને.
હા, હમણાં તાગડ ધીના કર્યા.
હા, હવે દેશી ખાણું આવી.
કાલ મવા ગયા હતા ક્યાંય મજા આવી, આજે તરવડા ગયા હતા ક્યાંય મજા આવી, પછી ચાર પાંચ દી અમદાવાદ લગ્નમાં ગયા ત્યાંય મજા કરી, અને હવે કેરાળા એક સપ્તાહ છે ત્યાં જવાનું છે.
હા
નવ ઓગણીસ તારીખે ચાલુ થાય છે.
હા
એટલે ત્યાં પણ ખૂબ સરસ મજાનું નવું મંદિર બનાવ્યું છે સ્વામિનારાયણ ભગવાનનું. ગામડે ગામડે સ્વામિનારાયણ ભગવાનના મંદિર બની રહ્યા છે અને સત્સંગ એટલો બધો વધી રહ્યો છે કે ન પૂછો વાત નહીં.
હા, માણસો એટલા થાય બધે.
ખૂબ સરસ મજાના લોકો સત્સંગ કરી રહ્યા છે
મસ્ત મજાનો રોટલો બનશે ભાઈ.
અને વ્યસનથી પણ મુક્ત ઘણા થઈ રહ્યા છે અને વ્યસન મુક્ત હોત કરાવે છે સ્વામી. ખૂબ સરસ સારું કહેવાય કાર્યક્રમ બધોય. ભગવાનની કથા સાંભળવી, મંદિર નવા બને છે બધાય.
મેથીની ભાજી અને બાજરાના રોટલા.
હમણાં શાક ઉત્સવ પણ આપણે સરસ મજાનો ગયો.
હા, ઉત્સવ બધા હારા હારા જાય છે.
બારસો તેરસો લોકો જમ્યા હતા શાક ઉત્સવમાં અંદાજિત.
હા, સરસ મજાના રોટલા.
જો ભાઈ રોટલા ખાલી સ્વાદ ન જોવાનો, રોટલો ગોળો કેવો છે, તાવડીની બારો વાર થઈ ગયો છે એટલો મોટો બનાવ્યો છે. ના ભાજી ભાજી ખાઈને ખાવ રાજી એ છે.
હા, મસ્ત મજાની ભાજી, દેશી ખાણું, બાજરાના રોટલા અને મેથીની ભાજી. દેશીમાં દેશી ખાણું કહેવાય આ.
જીવ તું રટણ કરી લે રાધે શ્યામ, જીવ તું કરી લે ને હરી સાથે હેત, અવસર આવો નહીં આવે. જીવ તું આવ્યો ત્યારે કાંઈ નથી લાવ્યો. જીવ તું નથી બેઠો કરીને કામ, અવસર આવો નહીં આવે. જીવ તું ખોટી માયામાં ઘૂસી ગયો, ખોટા સપના જેવું છે સંસાર, અવસર આવો નહીં આવે. જીવ તું ગોકુળ ગામ ગયો નથી, જીવ તે નથી કર્યા પુણ્યને દાન, અવસર આવો નહીં આવે. જીવ તું રટણ રેતી માં લોટ્યો નથી, જીવ તે નથી કર્યા યમુનાજીના પાન, અવસર આવો નહીં આવે. જીવ તે વ્રજની પરિક્રમા કરી નથી, જીવ તે નથી નિરખ્યા શ્રીનાથજીના રૂપ, અવસર આવો નહીં આવે. હું તો જાવ વલ્લભ કુળને વારણી, બલિહારી જાઉ માધવ દાસ, અવસર આવો નહીં આવે. જય સ્વામિનારાયણ.
ખૂબ સરસ મજાનું, જય સ્વામી, ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું કે જીવ તું મનુષ્યના અવતારમાં આવ્યો છો, હવે આવો અવસર નહીં. ચાલુ બસમાં આરતી બોલી રહ્યા છે, આપ જોઈ શકો છો.
તનુધારી પામર પતિત ઉગાર્યા, પામર પતિત ઉગાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નવતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ શરણે, અડસઠ તીરથ શરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી.
પ્રભુ.